Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. જાપાનમાં દર્દીનું માંસ ખાઈ અડતાળીસ કલાકમાં મોતને ઘાટ ઉતારતા એસટીએસએસ બેક્ટેરિયાનો કહેર, નવસો સિત્યોતેર કેસ નોંધાયા. રશિયાની રોસ્તોવ શહેરની જેલના ગાર્ડ્સને આઈસિસના છ આતંકવાદીઓએ બંધક બનાવ્યા, છોડી મૂકવા માંગ કરી. પાકિસ્તાનમાં પિતાએ પાંચ લાખ રૂપિયા લઈ બાર વર્ષની દીકરીના બોતેર વર્ષના ડોસા સાથે નિકાહ કરાવ્યા, ડોસાની ધરપકડ. અમેરિકાનો sperm donor Erin Eagle Father's Day પૂર્વે એકસો પાસઠમાં બાળકનો પિતા બન્યો, તેનાથી હજી દસ મહિલાઓ ગર્ભવતી. ભારતના મહત્વના સમાચાર. રાજસ્થાનથી અયોધ્યા જઈ રહ્યું છે દેશનું સૌથી લાંબુ ધનુષ બાણ, લંબાઈ તેત્રીસ ફૂટ અને વજન ચોત્રીસો કિલો, સાથે છે ઓગણચાળીસો કિલોની ગદા. નાગપુરમાં સગીરે બેફામ કાર હંકારી પાંચ લોકોને કચડ્યા, બેની હાલત ગંભીર, સગીર અને કાર માલિકની ધરપકડ. રાજસ્થાનના અનુપગઢમાં ડ્રોન મારફતે પાકિસ્તાનથી મોકલવામાં આવેલું સાહીઠ કરોડનું ડ્રગ્સ ઝડપાયું. ગંગા દશેરા નિમિત્તે વારાણસી, હરિદ્વાર, પ્રયાગરાજ સહિતના તીર્થ સ્થળો પર ભારે ભીડ જામી. કાશીમાં પાંચ હજાર મીટરની સાડી ચડાવાઈ. ગુજરાતના મહત્વના સમાચાર. વાહનના પાસિંગ માટે સમય આપવાની માંગ સાથે અઢાર જૂનથી સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો હડતાળ પર. ahmedabadમાં એક કિલો સોનું અને નવ લાખની લૂંટ કેસમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો, પોલીસ પુત્ર સહિત ત્રણ મિત્રોની ધરપકડ. suratમાં ગીઝર ચાલુ રહેવાથી બંધ ઘરમાં કાર્બન મોનોક્સાઇડ ફેલાતા ચાર જણાના મોત થયા હોવાનું પ્રાથમિક તારણ. rajkot ગેમ ઝોન કાંડ બાદ ખોટા દસ્તાવેજ ઊભા કરનાર ટાઉન પ્લાનિંગ શાખાના બે અધિકારીઓ પાંચ દિવસના રિમાન્ડ પર. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News, Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, Fun Rang News, સમાચાર મસ્તી.